દરમિયાન એક મોટા સમાચાર જોઈએ બનાસકાંઠાથી. બનાસકાંઠાથી વરસાદને લઈને એક મહત્વના સમાચાર તમારી સમક્ષ. બનાસકાંઠા ઉપરવાસમાં ભારે વરસાદને લઈને મુક્તેશ્વર ડેમમાં આવ્યા પાણી. ડેમમાં પાણી વધતા મુક્તેશ્વર ડેમના 4 દરવાજા ખોલાયા. તો આ બનાસકાંઠાના ઉપરવાસના ભારે વરસાદને લઈને મુક્તેશ્વર ડેમમાં પાણી આવ્યા છે. ડેમમાં પાણી વધતા મુક્તેશ્વર ડેમના 4 દરવાજા ખોલાયા. ડેમના દરવાજા ખોલતા સરસ્વતી નદીમાં વહેતું થયું પાણી. ડેમના દરવાજા ખોલાતા આજુબાજુ વિસ્તારના લોકો જોવા ઉમટ્યા. તો ડેમના દરવાજા ખોલતા સરસ્વતી નદીમાં પાણી વહેતું થયું. ડેમના દરવાજા ખોલાતા આજુબાજુ વિસ્તારના લોકો જોવા ઉમટ્યા. ડેમના 4 દરવાજા ખોલાતા નદીમાં પાણીનો પ્રવાહ વધ્યો. ડેમના સામે આવેલા રોડ ઉપર પાણી વહેતા થતા માર્ગ થયો બંધ. તો ડેમના 4 દરવાજા ખોલાતા નદીમાં પાણીનો પ્રવાહ વધ્યો. ડેમના સામે આવેલા રોડ ઉપર પાણી વહેતા થતા માર્ગ થયો બંધ. હવે વાત કરીએ આપણે rajkot ની, તો rajkot જેતપુરના